તો ફેમિલી, હું નાંદિકા જઈ છી ત્યાં જઈ બાર દેશ, બાર દેશમાં જઈ છે હોંડિયા.
એ છે ને ગામનું નામ આવડતું નહીં, આગળ જાય કે નક્કી નથી ત્યાં જાય. મજા આવી છે તમને બેઠા રહો.
હા, વિનર તો ફેમિલી ત્યાં હે. વીડિયો તમને ખબર પડી ત્યાં છીએ અમે ત્યાં જઈ. હાલો તો જઈ. તો ફાઇનલી ફેમિલી, અમે પૂગી જશી. તો આમ તો આમાં તો અમારા બધા મિત્રો, આ અમારા પાકા ભાઈ બંધ થઈ ગયા કા?
આ પાકા ભાઈ બનો.
લો આમ.
હવે આપણી જોડી કાલે તૂટવી ન જોવે.
હા, અને આમ તો મિત્રો ઓલા પણ બધા બધા છે જો. અને ફાર્મ કંઈક જો આવું છે, બહુ મોટું હેવી. ફેમિલી, આ પંખો છે એ બહાર કાઢવાનો છે. અમે તો સ્ટેન્ડ ચડાવી દીધા ઓલા પણ, અને આ બહાર કાઢવાનું છે. કેવી રીતે કાઢી દઉં પાલટી દો. એક પણ 1 2 3 4 5 ને 7 ને 8 9 ને 10, 10 જણા છે ઓ ભાઈ કા.
તો યા.
તો હાલો ફેમિલી, બહાર કાઢી જોઈ કેવી રીતે બહાર કાઢી જોઈ.
બરોબર.
અને લઈ જની માથે લાવો તો. હેલો હેલો દરેક.
ભાઈ બધા.
કયો છેડો?
નાંદી બટી.
હાલો.
હાલો હાલો, કરીએ છીએ.
જલ્દી લઈ જાવ આ હવે. હે નાનજી.
હા, મશીન ગોઠવવું પડે ખાલી.
આ આમાં તો મોટર હોય, આમાં પાણીથી પલવા નો
રાયમું હો ભાઈ. અને ફેમિલી, વાયર તો ફૂલ હશે, આમાં બંધ કરેલ છે અત્યારે બધી.
તમે ઓલું કાઢો.
હાલો ફેમિલી, વાલા બધે કાઢવાનું છે, કાઢ નાખીએ અમે તો. જો ફેમિલી, વળગો આવેલો આવે છે હવે.
ખેંચો મોટા, ખેંચો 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 ખેંચો.
તો ફેમિલી, હોંડી ઉતરે વયું ગયું જો જુ. બધે બહુ તો મોટા છે હો ભાઈ.
આવી તરવા મળે એટલે ફેલી પૂરું.
પૂરું મરી ગયું પૂરું. એટલે તો બધા હવે નેવરા થઈ ગયા ને, હવે બધે ભાઈ પા ઓલા પણ હવે જઈ. અને એમ તો આમાં ઝીંગા કાઢશે, તમને બતાડશો. ઝીંગા એટલે હોંડિયા કાઢશું યો. તો ઝીંગા તો નહીં પણ હોંડિયા, મોટા હોંડિયા. હાલો ફેમિલી, જુઓ આ મારા સબસ્ક્રાઈબર છે અને ફ્રેન્ડ પણ છે કા. હા, તો કેમ પણ તો અમે તો ભેગા થઈ ગયા, અમને પણ બહુ મજા આવી. અને ફાઇનલી કંટ્રોલ તમે ખોલો તો આ તો ખોલો છે કે જો ગરડી તણા બણા પારા એવું બધું બાંધેલું છે. અને અહીંયાથી જાહે અને ઓલા પણ હેઠળ નીકળશે અને અમને પાછા હાથ કરે છે નાસ્તો કરવા. તો જો વાહણાના બટકા પણ બાંધેલા છે, એટલે મતલબમાં વેડી દેવું છે એવું બધું છે. જો લાંબુ બહુ થાય, અહીંથી ઓલા પણ પૂગી એટલું લાંબુ. હાલો તમે ભાઈજી કંટ્રોલ ફાઇનલ પર નાસ્તો કરવા.
હું આ અડધો લાડવો ને ફૂટો હતો ભાઈ. આ ભાઈ બે લાડવા ખાઈ ગયો, વિચાર કરો એટલી ભીડ વાળા હમણાં. હે એ છે લોકો આપણી દુનિયામાં અત્યારે. ના ના.
ખાવું જ છે આજ તો આમ જો.
ઇન્સ્ટાગ્રામમાં મૂકશો કે ફેસબુકમાં?
દરિયાઈ ખેડૂત ચેનલ છે.
તો ફેમિલી હાવ આસર પાણી થઈ ગયું છે અને ઝીંગા બહુ છે કે જો હે જો જો ઓલા પણ જો બહાર નીકળી ગયા ઝીંગા. તો બહુ ઝીંગા છે આમ જો બહુ ઠેકે. હાલો ફેમિલી શાક કાઢે ભાઈ તમને બતાડી.
એટલું શાક નીકળે તો બતાવો, એટલું ખાલી છે. ઓલા કાંઠે પૂગી જાય એટલે આ બધું શાક છે, બરોબર.
ફેમિલી અમે ગાડી બેન ભેગા આવે જો હમ તો હોંડિયા જો ઠેકે. ઓ my God માગું તુરું આમ તો બહાર આવી ગયા. આમ તો ફેમિલી ઠેકતા ઠેકતા આ નાંદી કાંઈ શું કરવા આવ્યા? મોજ આવે હતી. જો ફેમિલી હોંડિયા કેવા
તો આવા આમ ફેંકે છે.
બહુ ઠેકે હો ભાઈ.
ત્રણ વખત આવી રીતે લેવાના છે.
હા, ત્રણ વખત હો. તો એક તો બહાર થોડી. અને ફેમિલી અમે જઈ છીએ પા કેરેટ લેવા ઓલા પણ જો.
ત્રણ વખત લે તો રહે થોડા.
હા તોય રહે. હાલ આવી.
અમારું લેજો ફેરવો.
हाँ भाई, इसको गुजराती में होंडिया कहते हैं, होंडिया।
હા હા, અમે ગુજરાતી
ठीक ओला પણ હિન્દી બોલતા હું હિન્દી બોલું.
નહીં નહીં, હિન્દી ને આપણે ગુજરાતી રાખો આપણે.
હા અને આમ તો ફેમિલી હોંડિયા જો આમ આમ જો આમ જો જો. અને ફેમિલી આ બધા છે ને અમારા સપોર્ટર છે ભાઈ, બહુ હોંડિયા જો આમ જો ફેમિલી.
આ ક્યાં વેડી વાળા કટકોર વાળા છે.
હા કતપર વાળા જો વેડી વાળા.
અમને દેખાવ તો જો ટીવીમાં તમે તાણી છે.
હા તમને બતાડ્યા ભાઈ.
મોબાઈલમાં બધા માણસો મિલ લેવાનું તું તારે પછી.
હા ના એ મળ્યા નથી, એ તો મેં શરૂઆત જ કરી છે ખાલી.
મળી જાય તમને બટન બટન મળ્યા?
બટન તો લાખ સબસ્ક્રાઇબ થાય છે મને ને.
તમને બે માં એક ના મળેલા તો કઈક મહેનત કરો
તો મારે તો મહિને મહિને પૈસા આવે છે 20,000 15,000 20,000 15,000.
એમ. સરસ લ્યો. ના ના ના,
ફોલોવર હોય એ પ્રમાણે આવે.
પહેરવાના પાલવાના એની કલાકો જોવા વાળાની કલાકો થવી જોઈએ.
હમ.
મહત્વનું એ છે. રીલ તો બનાવીને બધાય મૂકી દે.
આપણે જાહોટા ઓલા કહે છે ના ઘોડા થઈને તાંતા થાય. જોઈએ હાલો.
એવા બોલેરો કેમ ના લેવા? હાલી લેવા બોલેરો.
એ આ પેલીમાં આવે પછી બીજીમાં કાંઈ ન આવે. કાંઈ.
આમ કાઢતા હોય પહેલી વાર.
આ બે છે
જો ફેમિલી, આવું કંઈક છે હોંડિયા જેમ બધું હે કેમ પણ. તો ફેમિલી, કંટોની ફાઇનલી તો પાસે ચાલ મૂકી જશે ચીંગા. જો કેમ પણ. અને ફેમિલી, કેરેટ આવી જાય કંટોની ફાઇનલી.
કાંટા ખૂટી તમને ખબર મૂકી દઉં. હમણાં છે ને બેસન આવી જાય, બેસન. આમ જુઓ, આ હરખીલ મકડાની જેમ ટીંગે.
અહીંયા આવી આવો. ક્યાં અહીંયા લેવું કે અહીંયા ગોઠવાઈ જાવ? હાલો.
ભગો ભગો ભગો.
પછી કે આવતી દેવરે. હાલો.
બોલો.
લીંગા લાવો.